નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ગુજરાતમાં 6 મહાનગરપાલિકાઓની ચૂંટણી માટે ધમધમાટ શરૂ થયો છે. વાત કરવી છે ભાવનગરની. ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણી પણ આગામી જાન્યુઆરી માસમાં યોજાય તેવી સંભાવનાઓની વચ્ચે ગુજરાતના ચૂંટણી પંચે ગઈકાલે રાત્રે એક રોટેશન પદ્ધતિ મુજબનો જે પરિપત્ર છે બહાર પાડ્યો છે. ભાવનગરની વાત કરીએ તો ભાવનગરમાં 13 વોર્ડ છે અને 52 બેઠકોની આ ચૂંટણી યોજાય છે. આ પ્રકારનું એક રોટેશન બહાર પાડવામાં આવ્યું છે, પરંતુ જે પ્રકારે કહી શકાય કે 35 બેઠકો છે અનામત છે અને 17 બેઠકો છે સામાન્ય છે, એ આ પરિપત્રમાં જણાવવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીયો જંગ આ વખતની ચૂંટણીમાં યોજાવાનો છે. ત્રણેય રાજકીય પક્ષો છે અત્યારથી ચૂંટણી માટે સળવળાટ શરૂ થઈ ગયો છે. આજે જ તે જ્યારથી રોટેશનનો જે લેટર બહાર આવ્યો છે ત્યારથી જ ચૂંટણી માટેની કવાયતો શરૂ થઈ છે. ત્રણેય પક્ષોએ મહાનગરપાલિકામાં પોતાને સત્તા મળશે તેવા દાવા કર્યા છે. આવો આપણે આ ત્રણેય પાર્ટીના આગેવાન સાથે વાત કરીએ.
ચૂંટણી પંચે ગઈકાલે 52 સીટ માટેનું રોટેશન જાહેર કર્યું છે. એમાંથી 14 બક્ષીપંચ અનામત છે, એટલે પછાત વર્ગની છે, અને 3 અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટેની, ટોટલ 17 આવી રીતે અનામત બેઠકો કરી છે. ટોટલ 52 બેઠકો હોય છે, એમાંથી 26 બેઠકો સ્ત્રી અનામત તો પહેલેથી 50% રાજ્ય સરકાર દ્વારા પહેલેથી જ જાહેર કરવામાં આવેલું છે, એટલે 26 બહેનો માટેની જે અનામતો 26 છે, એની અંદર પણ પછાત વર્ગની એક સીટ છે અને બીજી ભાઈઓની 26 છે, એમાં 2 પછાત વર્ગની અનુસૂચિત જનજાતિની માટેની છે. આવી રીતે 52 સીટનું ગઈકાલે રોટેશન રાજ્યના ચૂંટણી પંચ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે.
કુમારભાઈ, આનાથી ફાયદો થશે કે નુકસાન થશે એવું કંઈ કહી શકાય?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ નીચે 365 દિવસ કાર્ય કરતો હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે થઈ અને ચૂંટણી રોજ હોય તો પણ આ કાર્યકર્તા માટે નવું નથી. પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ લોકોના ઉપયોગી અને લોકોને સહકાર હોય અને લોક ઉપયોગી કામ કરવા માટે જ કાર્યકર્તા 365 દિવસ ફિલ્ડની અંદર રહેતો હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટે થઈને ગમે ત્યારે આની અંદર દરેક વોર્ડની અંદર કાર્યકર્તા સક્રિય હોય છે. એટલે પાર્ટીને આગામી દિવસોમાં જે ભાવનગર મહાનગરને 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એ મતદારોનો જો વિશ્વાસ એ આગામી દિવસોમાં પણ આ વિશ્વાસ અમારી સાથે જ રહેશે એવો પણ અમને વિશ્વાસ છે. અને આગામી મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન બેઠશે એવું અત્યારે પણ અમને આગામી દિવસોમાં દેખાઈ રહ્યું છે.
ખાસ કરીને રાજ્યના ચૂંટણી પંચે ગઈકાલે રોટેશન પદ્ધતિ જાહેર કરી. એ રોટેશન પદ્ધતિ મુજબ તો શાસક પક્ષ એવું ભારતીય જનતા પાર્ટીને ફાયદો થવાનો હોય એવું જ રોટેશન એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પણ કોઈ પણ રોટેશન કરો, ભાવનગરની જનતાના અત્યારે કોંગ્રેસ પક્ષ સાથે ખૂબ મોટા આશીર્વાદ છે, કારણ કે આ 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકો હજી પ્રાથમિક સુવિધા માટે વલખા મારે છે, એટલા બધા લોકો કંટાળી ગયા છે, એ સમગ્ર ભાવનગરે જોયું છે. આગામી ચૂંટણીમાં તમે સમજો તો વોર્ડ સીમાંકનમાં પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાને ફાયદો થાય એવા જ સીમાંકનો બનાવેલા છે. પણ ભારતીય જનતા પાર્ટીએ જે કરવું હોય એ કરી લે. આ વખતે ભાવનગરની જનતાએ મન બનાવી લીધું છે, ભાજપને જાકારો મળવાનો છે અને કોંગ્રેસ સ્પષ્ટપણે બહુમતીથી સત્તા રચશે, એમાં કોઈ બે મત નથી. અને કોંગ્રેસ પાર્ટીનો દરેક સૈનિક અત્યારે ચૂંટણીલક્ષી તૈયારીઓમાં વ્યસ્ત છે અને અમારી સંપૂર્ણપણે તૈયારી છે. આગામી કોર્પોરેશન કોંગ્રેસની સત્તા બેસશે એમાં બે મત નથી.
જે સીમાંકનો ફર્યા છે અને જે રીતના પેટર્ન બદલવાના પ્રયત્નો થઈ રહ્યા છે એ ઉપરથી એવું સ્પષ્ટ જણાઈ આવે છે કે ક્યાંક ને ક્યાંક ભાજપને એવો ડર લાગી રહ્યો છે કે એના જે પોકેટ હતા, મતદાનના જે વિસ્તારો હતા, એમાં હવે પેટર્ન ચેન્જ થવા જઈ રહી છે અને એમાં ભાજપને ખૂબ મોટું નુકસાન થવા જઈ રહ્યું હોય એવું ભાજપને સમજાય છે. એની માટેની આ પૂર્વગામી પગલાઓ છે. પણ જનતા હવે સમજી ગઈ છે, જનતાને ખબર પડી ગઈ છે કે ભાજપ કેટલા કામ કરી શકે એમ છે ને કેટલા કામ નથી કરી શકે એમ, ખાલી હવા હવાઈ વાતો છે. એટલા માટે આ ચેન્જીસ થયા છે. અમારી પૂર્ણ તૈયારીઓ છે. જે પણ સીમાંકનો ચેન્જ થયા છે અને જેવી રીતના અનામત, બિન અનામત, સ્ત્રી અનામત, આ પેટર્ન જે પ્રમાણે ચાલી છે એ પ્રમાણે અમારી પાસે પૂરી પેનલ તૈયાર છે. અમુક વિસ્તારમાં અમારી હજી મહેનત ચાલુ છે અને ચૂંટણી આવશે આવશે ત્યાં સુધીમાં અમે સારામાં સારી ભાજપને ફાઇટ આપી શકીએ અને ભાજપને ટક્કર આપી શકીએ એવા ઉમેદવારો તેરે તેર વોર્ડમાંથી અને સારામાં સારી પેનલ ઉતારવાના પ્રયત્ન આમ આદમી પાર્ટી કરશે અને આવનારી જે ચૂંટણી છે એ ચૂંટણીમાં ભાજપને પૂરેપૂરો ટક્કર આપી શકીએ એવા અમારા પૂરતા પ્રયત્ન રહેશે.
મહિપતભાઈ, કોંગ્રેસ એવો આક્ષેપ કરે છે કે આમ આદમી પાર્ટી છે એ બીજેપીને જીતાડવા માટે ટ્રાય કરે છે, તો તમે જીતશો?
આ એ વાત તો આમ એ લોકોની થોડી ઘણી સાચી છે, કારણ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીને હરાવવા અને ભાજપને જીતાડવા માટે કોણ ગયું હતું એ આખા ગુજરાતને ખબર છે. ગોપાલભાઈને હરાવવા માટે ભાજપની સાથે મળી અને કોંગ્રેસે પૂરતા પ્રયત્ન અહીંયા કર્યા છે. એટલે કોણ બી ટીમ છે અને કોણ એ ટીમ છે એ આખા ગુજરાતની જનતાને ખબર છે.